આદિવાસી યુવા સમિતિ પહેલા આદિવાસી રોયલ રાઠવા નામનો ગ્રુપ ચલાવતી હતી અને ત્યાંથી સુકેશભાઈ દ્વારા આદિવાસી દિવસ ઉજવવામાં આવ્યો. ત્યાર પછી આપણે વિજયભાઈ ને બધા આયા અને સૌ વડીલો અને સૌના વિજયભાઈ મેનેજમેન્ટ કર્યું મહેન્દ્રભાઈ દ્વારા. મહેન્દ્રભાઈ છે એ લોકોએ થોડું મગજ શાંત રાખ્યું અને અમારે એક વર્ષ તો એવું પણ થયું કે આવું પુષ્પા જેવું થઈ ગયું. બધા આપણે આ સમૂહમાં બેઠા છે તે વળી અલગ અલગ કર્યું, એટલે એવો પ્રશ્ન આવ્યો કે એક બાજુ કહે કે પ્રોગ્રામ ના થવો જોઈએ અને એક બાજુ કે થવો જોઈએ, એટલે હાલો અમારે તે પુષ્પા વાળો થઈ ગયું, ઝુકેગા નહીં સાલ આવ્યો. પછી હાલો મિત્રો કે હા હું કરવા ડોક્ટર સાહેબ ને બધા બાજ્યા, અમારે બધા સોપલું મેલ બધું કરવા વાળા ભરવા હતા અને મામલતદાર કચેરી રાતે અગિયાર વાગે ગયા અને હાળો લાવડતરાનો બળવો હતો અને હાળો ધૂણ્યો અને ફોડી નાખી. હાળો રાતે અગિયાર વાગે મામલતદાર કે તો બેટા કરો. અરે મેં કીધું વાહ. અને એ હતી મિત્રો કલમની તાકાત, કલમની તાકાત. એટલા માટે આપણે શિક્ષણ મેળવવાની જરૂર હતી. આ તબક્કે આ બહુ પધાર્યા છો, મારે એ કેવું છે, આ રીતે રાજકીય સામૂહિક આગેવાનો બધા ભેગા થયા છે, આપણે ચાલો ખુશી વ્યક્ત કરીએ છીએ, પણ આ જ રીતે આ ભેગા થયા ત્યારે તમને એક મારી નમ્ર વિનંતી છે કે હવે પહેલા એવું થતું ફરિયાદ લેવા જઈએ ત્યારે અમે વિરોધમાં હોય, એ લોકો સત્તામાં હોય, એટલે અમને ક્યાંક ને ક્યાંક અડચણ ઊભી થતી, પણ હવે અમને આવી અડચણ નહીં ઊભી પડે એવી અમે આશા રાખીએ છીએ. અને તમારી જોડે અમે એક વસ્તુ માંગીએ છીએ કે હવે તમારે સુખ દુઃખમાં તમે બધા છે ને એ સમાજ સાથે રહેજો એવી અમે એક અપેક્ષા રાખીએ છીએ. બરોબર? હવે હવે વધારે મારે કેવું નથી, પરંતુ એક ઘોઘંબાની અંદર કોલેજ હોય અને ઘોઘંબાની અંદર એક સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ હોય અને નિવૃત્ત આર્મી મેનો હોય, એ લોકો ગ્રાઉન્ડ બનાવે અને ગ્રાઉન્ડ ઉપર પ્રેક્ટિસ કરાવે અને સૌથી વધારે આપણને સો માંથી પંદર યુવાનો આપણા શિક્ષણમાં હોય, શિક્ષકમાં પંદર હોય, આઈએસમાં પંદર હોય, પોલીસમાં પંદર હોય, એવું આપણે દરેક પંદર નહીં પણ પચાસ હોય. પટેલ સમાજ એવું વિચારી શકતો હોય કે આપણો આપણો માણસ પંચાયતથી પાર્લામેન્ટ સુધી પહોંચી શકે, તો આપણે કેમ નહીં મિત્રો એવું વિચારી શકીએ? અહીંયા એક તકલીફ એક તકલીફ થાય છે, કોઈ સમાજનો સારો માણસ હોય અને ઊભો થવાનો પ્રયત્ન કરતો હોય ત્યારે એને પાડી દેવામાં આવે છે અને આપ બધા જાણતા હશો, એ વાત સત્ય છે. તો હવે મારે વધારે કઈ કેવું નથી અને આપ સૌ આ રીતે એકતા રાખજો અને બધા હળીમળીને રહેજો. વાદ વિવાદ અને ઝઘડા તો રેવા રહેવાના જ છે, પણ આપણે સૌ શાંતિ હળીમળી આપણો સમાજ એક થાય અને સૌ હળીમળીને ચાલો. અને બધા ડોક્ટર સાહેબ હોય, વિજયભાઈ હોય, પાંચ પાંડવો હોય, કર્ણ હોય, અભિમન્યુ હોય અને સૌ આ આગેવાનો બેઠા બધા હળીમળીને રહેજો અને શાંતિથી સમાજનું કામ કરજો. એ જ નિમિત્તે ચાલો એક વાર ફરી આપણે બોલાય છે આદિવાસી એટલે.
આદિવાસી એટલે તો ચાલો, આ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. જય આદિવાસી, જય જોહાર.